સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના વિસ્તારમાં આશરે 150 વર્ષ જૂનું દરિયાલાલ દાદાનું મંદિર આવેલું છે. આ મંદિર ખાતે 80 વર્ષથી અખંડ દીપ જ્યોત યથાવત છે. દરિયાલાલ સેવા સમિતિ દ્વારા દર સુદ બીજની ઉજવણી ભવ્યતાથી કરવામાં આવે છે. ત્યારે છેલ્લા 8 વર્ષથી ભવ્યથી ભવ્ય સુદ બીજની ઉજવણી કરવામાં આવે છે. આ મંદિરની સેવા પૂજા પૂજારી શ્રી ઈશ્વરદાસ જલારામદાસ સાધુ દ્વારા કરવામાં આવે છે. આ મંદિરની બાજુમાં 150 વર્ષથી બુટેશ્વરી માતાજી, હનુમાનજી દાદા, સિદ્ધનાથ મહાદેવ તથા રામદેવ પીર સહિતના મંદિરો પણ આવેલા છે. આ સમગ્ર બીજ મહોત્સવનું આયોજન જીતુભાઈ કોટક, પ્રકાશભાઈ રાજવીર, શરદભાઈ પૂજારા, મહેશભાઈ પૂજારા તથા મિલનભાઈ ગોવાણી દ્વારા કરાયું હતું. આજના દિવસે દરિયાલાલ દાદાના સાનિધ્યમાં ભવ્ય મહાઆરતી તથા મહાપ્રસાદ ધરાયો હતો. 400થી 500 જેટલા ભાવિકો દ્વારા મહાપ્રસાદનો લાભ લેવામાં આવ્યો હતો.
આ દરિયાલાલ દાદાનું મંદિર આશરે 150 વર્ષ જૂનું છે. આ વર્ષોથી અનેક શ્રદ્ધાળુઓ પોતાના નતમસ્તકે દાદાને વંદન કરવા આવે છે અને આ મંદિર 2016માં ખૂબ જ ઉત્સાહ સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરેલું. ત્યારબાદ આપ જે જોઈ રહ્યા છો અત્યારે એ બીજ મહોત્સવનું આયોજન 8 વર્ષથી ચાલુ છે. અહીંયા દાદાની અખંડ જ્યોત છેલ્લા 80 વર્ષથી ચાલુ છે અને આ મંદિરના પરિસરમાં શ્રી બુટેશ્વરી માતાજી, શ્રી હનુમાનજી દાદા, શંકર ભગવાન અને શ્રી રામદેવ પીરના દેવો બિરાજે છે. એ સર્વની અમારા દાદાની સાથોસાથ બધાની જ મહાપૂજા કરવામાં આવે છે.
જય દરિયાલાલ. સાથ જણાવવાનું કે મારું નામ પુજારા બંસરી રાજેશભાઈ છે. અહીંયા દર મહિને સુદ બીજ ઉજવવામાં આવે છે. અહીંયા 400થી 500 લોકો અહીંયા આવીને પ્રસાદ લે છે. આપણે મહાબીજ ઉજવવામાં આવે છે. અહીંયા જે મંદિર છે એ 150 વર્ષ જૂનું છે, દરિયાલાલ દાદાનું મંદિર. અહીંયા જે જ્યોત પ્રગટાવવામાં આવે છે, 80 વર્ષથી આ જ્યોત ચાલુ છે. સો આ દરિયાલાલ દાદાની જે પ્રસાદ હોય છે તે અમને ખૂબ જ મજા આવે છે અને અહીંયા આવીને બીજ અમને સેલિબ્રેટ કરવાની મજા આવે છે. Thank you. જય દરિયાલાલ.
શ્રી દરિયાલાલ. અત્રે અહીં નરસિંહપરામાં ધાંગધ્રા દરિયાલાલ મંદિર, જે સંત શ્રી ભાણતી ટ્રસ્ટ કમિટીના સંચાલિત આ મંદિર છે. દરિયાલાલ મંદિર સેવા સમિતિ દર સુદ બીજ અહીં ધામધૂમથી ઉજવે છે. દરેક ભક્તનો હાજર રહે છે. જાનકીદાસ બાપુના આશીર્વાદ અમારા ઉપર સતત વરસતા રહે છે. આ મંદિર 150 વર્ષ પુરાણું છે. અહીં શ્રી દરિયાલાલ દાદા સાથે તેમના બેન બુટેશ્વરી માતાજી, રામદેવ પીર, શિવ પાર્વતી અને હનુમાનજી દાદા બિરાજેલ છે. આ વિસ્તાર નરસિંહપરા વિસ્તાર સતવારા સમાજનો વિસ્તાર છે. અહીં બુટેશ્વરી માતાનો ચોખા ઘીનો તાવો કરવામાં આવે છે. રઘુવંશી સમાજ અને અન્ય સમાજને અહીં આસ્થા પોતે ધરાવે છે અને દાદાને નતમસ્તકથી જે કંઈ માનતા કરે તે તેઓની ફળીભૂત થાય છે. રઘુવંશી સમાજની દરિયાલાલ મંદિર સેવા સમિતિ દર સુદ બીજ ધામધૂમથી ઉજવે છે. ભક્તજનો પ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે. સમિતિ તરફથી રઘુવંશી સમાજના વિધવા બહેનો માટે અમે દર માસની અમાસે અનાજની કીટ વિતરણ પણ અમે કરી છીએ.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.